ભારતીય કિસાન સંઘ Kutch જિલ્લા દ્વારા ભુજમાં ધરણા કરવામાં આવ્યા. HPCL દ્વારા અપૂરતું વળતર ફાળવતા વિરોધ. દૂધઈ કેનાલ મારફતે પાણી ફાળવવા માંગ ઉઠી છે. ભુજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
માત્ર છે ને કંપની માટે જ આ લોકશાહી દેશની અંદર કંપનીઓ માટે બધાએ લાણી કરવા માટેના બધાએ કાયદા સરળ, ખેડૂતો માટે ને આમ પ્રજા માટે કાંઈ કાયદા નહીં. એટલે આવી વાતો કરી અને કંપનીઓ ખેડૂતો સાથે દાદાગીરી કરે છે. અને જે બે જગ્યાએ પાકનું જે નુકસાન કર્યું છે, પટ્ટા મારી દીધા છે, એનું તંત્ર દ્વારા પંચનામું થાય અને જ્યાં વધુ વળતર આપ્યું છે એનો અમારો વાંધો નથી, પણ ત્યાં એનું પણ પંચનામું થાય, પુરાવા આપ્યા છે એનું. આ બે અમારી સ્પષ્ટ આટલી માંગણીઓ છે. આ માંગણીને ધ્યાનમાં લેવામાં નહીં આવે, કાલ સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે પાંચ વાગ્યા સુધીનું, નહીં તો સમગ્ર કચ્છની અંદર હવે ખેડૂતો, સમગ્ર કચ્છના ખેડૂતોને સાથે રાખીને, અત્યારે અમે હોદ્દેદારો છે અહીંયા કિસાન સંઘના, સંપૂર્ણ ખેડૂતોને સાથે રાખીને વિવિધ કાર્યક્રમો આપવાની ફરજ પડશે. એ દરમિયાન પરિસ્થિતિ બગડશે તો તંત્ર અને સરકારની જવાબદારી રહેશે.